પ્રશ્ન નંબર 1, કયું શાકભાજી ખાવાથી પેટમાં ગેસ થાય છે? ઓપ્શન એ બટાકા, ઓપ્શન બી કોબી, ઓપ્શન સી કારેલા કે ઓપ્શન ડી મૂળો? સાચો જવાબ છે ઓપ્શન ડી મૂળો. પ્રશ્ન નંબર 2, પૃથ્વી સિવાય કયા ગ્રહ પર જીવન શક્ય છે? ઓપ્શન એ બુધ ગ્રહ, ઓપ્શન બી બૃહસ્પતિ ગ્રહ, ઓપ્શન સી શનિ ગ્રહ કે ઓપ્શન ડી મંગળ ગ્રહ? સાચો જવાબ છે ઓપ્શન ડી મંગળ ગ્રહ. પ્રશ્ન નંબર 3, મચ્છર એક દિવસમાં કેટલા ઈંડા મૂકે છે? ઓપ્શન એ 300 ઈંડા, ઓપ્શન બી 200 ઈંડા, ઓપ્શન સી 500 ઈંડા કે ઓપ્શન ડી 100 ઈંડા? સાચો જવાબ છે ઓપ્શન બી 200 ઈંડા. પ્રશ્ન નંબર 4, ગાંધીજી પહેલા ભારતીય નોટ પર કોની તસવીર હતી? ઓપ્શન એ અશોક સ્તંભ, ઓપ્શન બી India gate, option C સિંહ કે ઓપ્શન ડી તાજમહેલ? સાચો જવાબ છે ઓપ્શન એ અશોક સ્તંભ. પ્રશ્ન નંબર 5, રાષ્ટ્રપતિ બનવા માટે કેટલી ઉંમર હોવી જોઈએ? ઓપ્શન એ 35 વર્ષ, ઓપ્શન બી 30 વર્ષ, ઓપ્શન સી 40 વર્ષ કે ઓપ્શન ડી 25 વર્ષ? સાચો જવાબ છે ઓપ્શન એ 35 વર્ષ. પ્રશ્ન નંબર 6, કયા દેશે એક ફૂલનું નામ મોદી રાખ્યું છે? Option A Pakistan, option B Israel, option C Bharat કે ઓપ્શન ડી અમેરિકા? સાચો જવાબ છે ઓપ્શન બી ઇઝરાયલ. પ્રશ્ન નંબર 7, કયા દેશમાં જીન્સ પહેરવાથી જેલ થાય છે? ઓપ્શન એ દુબઈ, ઓપ્શન બી ઉત્તર કોરિયા, ઓપ્શન સી ચીન કે ઓપ્શન ડી પાકિસ્તાન? સાચો જવાબ છે ઓપ્શન બી ઉત્તર કોરિયા. પ્રશ્ન નંબર 8, પાર્લેજી કયા દેશની કંપની છે? Option A Pakistan, option B China, option C Africa કે ઓપ્શન ડી ભારત? સાચો જવાબ છે ઓપ્શન ડી ભારત. પ્રશ્ન નંબર 9, કાળું સોનું કોને કહેવામાં આવે છે? ઓપ્શન એ હીરાને, ઓપ્શન બી કોલસાને, ઓપ્શન સી ચાંદીને કે ઓપ્શન ડી લોખંડને?
સાચો જવાબ છે ઓપ્શન બી કોલસાને. પ્રશ્ન નંબર 10, કયા દેશમાં બિલાડીની પૂજા કરવામાં આવે છે? Option A America, option B Japan, option C Egypt કે ઓપ્શન ડી ભારત? સાચો જવાબ છે ઓપ્શન સી ઇજિપ્ત. પ્રશ્ન નંબર 11, વિરાટ કોહલી કયા જાતિના છે? Option A Yadav, option B Khatri, option C ધોબી કે ઓપ્શન ડી બ્રાહ્મણ? સાચો જવાબ છે ઓપ્શન બી ખત્રી. પ્રશ્ન નંબર 12, પૃથ્વી દિવસ કઈ તારીખે મનાવવામાં આવે છે? Option A 22 April, option B 31 December, option C 25 March કે ઓપ્શન ડી 21 એપ્રિલ? સાચો જવાબ છે ઓપ્શન એ 22 એપ્રિલ. નંબર 13, કયા દેશમાં દારૂ પીવા પર 25 વર્ષની જેલ મળે છે? Option A Israel, option B Bharat, option C South Korea કે ઓપ્શન ડી ચીન? સાચો જવાબ છે ઓપ્શન એ ઇઝરાયલ. પ્રશ્ન નંબર 14, કયા દેશમાં એક પણ નદી આવેલી નથી? Option A Russia, option B Israel, option C રૂસ કે ઓપ્શન ડી ઓમાન? સાચો જવાબ છે ઓપ્શન ડી ઓમાન. પ્રશ્ન નંબર 15, હવા મહેલ કયા શહેરમાં આવેલો છે? Option A Chhattisgarh, option B Jaipur, option C Delhi કે ઓપ્શન ડી ઉદયપુર? સાચો જવાબ છે ઓપ્શન બી જયપુર. પ્રશ્ન નંબર 16, ધનના દેવી શ્રી લક્ષ્મી માતાજીનું વાહન કયું છે? ઓપ્શન એ ગાય, ઓપ્શન બી મોર, ઓપ્શન સી હંસ કે ઓપ્શન ડી ઘુવડ? સાચો જવાબ છે ઓપ્શન ડી ઘુવડ. પ્રશ્ન નંબર 17, લાઈફ બોય સાબુ કયા દેશની કંપની છે? Option A Japan, option B England, option C ચીન કે ઓપ્શન ડી ભારત? સાચો જવાબ છે ઓપ્શન બી ઇંગ્લેન્ડ. પ્રશ્ન નંબર 18, કયું ફળ ખાવાથી દાંત સાફ થાય છે? ઓપ્શન એ અનાનસ, ઓપ્શન બી પપૈયું, ઓપ્શન સી દાડમ કે ઓપ્શન ડી કેળા?
સાચો જવાબ છે ઓપ્શન બી પપૈયું. પ્રશ્ન નંબર 19, શિયાળામાં પેશાબ રોકવાથી કઈ બીમારી થાય છે? ઓપ્શન એ કિડનીની બીમારી, ઓપ્શન બી પથરી, ઓપ્શન સી ડાયાબિટીસ કે ઓપ્શન ડી એ અને બી બંને. સાચો જવાબ છે ઓપ્શન ડી એ અને બી બંને. પ્રશ્ન નંબર 20, કયું જીવ એક વર્ષ સુધી ખોરાક અને પાણી વગર જીવી શકે છે? ઓપ્શન એ કાચબો, ઓપ્શન બી વીંછી, ઓપ્શન સી મગર અને ઓપ્શન ડી હાથી. મિત્રો, આ પ્રશ્નનો જવાબ આપે અમને કમેન્ટ બોક્સમાં જણાવવાનો રહેશે. જે પણ સાચો જવાબ હશે તેનું નામ આવતા વિડીયોમાં અમે જરૂરથી બતાવીશું અને આવા જ વિડીયો માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ખૂબ ખૂબ ધન્યવાદ.